બનાસકાંઠા જિલ્લાના ભાભર રાધનપુર હાઈવે પર આવેલા સરકારી અનાજ પુરવઠા ગોડાઉનમાં મોટા પાયે થતી ગોલમાલ જોવા મળી હતી. સરહદી વિસ્તાર એવા ભાભર ખાતે સરકારી અનાજ ગોડાઉનમાં કેમેરા બંધ કરી ગોલમાલ કરતા જોવા મળ્યા હતા, જેમાં અનાજ ગોડાઉનમાં મજૂરો દ્વારા કોઈપણ જાતની નોંધ કે ગણતરી રાખ્યા વગર અનાજની ગાડીઓ ભરાવી મોટા પાયે ગોલમાલ થતી જોવા મળી હતી. જેમાં પુરવઠા ગોડાઉનમાં તમામ સીસીટીવી કેમેરા બંધ કરી ગોડાઉનમાં અનાજની ગાડીઓ ભરાવવામાં આવી રહી છે. જેમાં ગોડાઉન મેનેજર સતત ગેરહાજર રહી મજૂરો પાસે મોટા પાયે ગોલમાલ કરાવી લગતા તંત્રને અંધારામાં રાખી અનાજ પુરવઠાનું બારોબાર્યું કરતા જોવા મળ્યા. જેમાં માલ ગોડાઉનમાં સીસીટીવી કેમેરા બંધ કરી ટેકનિકલ ઇસ્યુનો ખોટો રિપોર્ટ નાખી મોટા પાયે ગોલમાલ કરી અનાજ પુરવઠાની ગાડીઓ ભરાવવામાં આવી રહી છે.
પ્રતિનિધિ તો ગમે એમ.
પ્રતિનિધિ બે ડીએસપી માલ ભરે એને પૂછી લો.
હમ માલ તમે ભરાયો છે હાલ.
અમે નહીં ભરે, બે પ્રતિનિધિ બેઠા છે.
તમે ભરાયો. શટરને તાળું કોણે આડું કર્યું?
ડીએસપી નો પ્રતિનિધિ બેઠો છે. અમારે શટર તો મજૂર તો શટર આડું કરશે ને બધું કરશે ને.
શટરને કોણે આડું કર્યું તાળું? આ તો માલની ગાડી હેડી પછી શટર આડું કર્યું છે ને.
હા, તો પ્રતિનિધિ બેઠા એને પૂછી લો.
તો ચા કાયમ તમારા મેનેજર એમ કહે છે કે અમારે લાઈવ વિડીયો હોય છે, લાઈવ વિડીયો હોય છે બધાયનો. ચા તમારે લાઈવ વિડીયો નો વિડીયો બતાવે હરું અહીં બધું.
તારું?
શ્રવણ.
ક્યાંથી છે તું?
બાબર.
ભાભર. શું શું માલ ભરાયો તો બે ટ્રકમાં, આઈસરમાં, ગાડીમાં?
તો ચણા દાળ ઘટી.
ચણાદાર, બીજું?
બીજું બીજું કોઈ નહીં,
બે માણસ અહીંયા અમારા ઊભા છે આગળ.
હા.
બીજું કોઈ નહીં.
બીજું કોઈ નતું તો મોન તો પૂરી ગાડી ભરેલી હતી.
ના, પણ એ તો અઠ્યાવીસ અઠ્યાવીસ કટા લાખવાના હતા, એ લાખે કટા.
તો બીજું અઠ્યાવીસ કટા વગર અઠ્યાવીસ કટા તો ના દેખાય, એનાથી મોટી ગાડી હતી.
ના, બીજું કોઈ નતું.
તો અમે તમને લાઈવ વિડીયો બતાવો ને અહીં.
અહેવાલ ગોપાલ પુજારા, Sabandh Bharat news, ભાભર, બનાસકાંઠા.